તો હેલો મિત્રો, કેમ છો? તો અમારા ન્યૂ બ્લોગમાં સ્વાગત છે. તો આજનો બ્લોગ છે ઘરનો. તો તમે બધા કેમ છો? તો તમે બધા મજામાં તો હશો જ. તો અમારા વિડીયોને સાથ બન્યા રહો, તો બતાવીએ શું કામકાજ ચાલુ છે આજે. ફાઇનલી આ ઘરનું કામકાજ ચાલુ છે, આપ જોઈ રહ્યા છો. એક ઘર તૈયાર થઈ ગયું છે, તો તમને બતાવું છું. તો એક ઘરનું કામકાજ પૂરું થઈ ગયું છે, તો બતાવું છું તમને. છોટા બચ્ચા રુદ્ર. તો જશું આ ઘરમાં. જો આ ઘરનું કામકાજ પૂરું થઈ ગયું છે. આ રસોડું છે. નીચે બી કામકાજ પૂરું થઈ ગયું છે. આ રૂમમાં પૂરું થઈ ગયું છે. લાઇટ નથી, જતી રહી ગઈ છે. આજ કારીગર આવ્યા નથી, બે દાડા રજા પાડવાની છે. જોઈ રહ્યા છો. નાખ્યું, લઈ લાય, આપી દેજે મને.
એમ તો કહું છું વખવાય નહીં પછી વખવાયના ડબ્બા નવા નવા ડબ્બા
વાસણ કાઢ્યા છે બહાર ધોવા માટે, સાફ સફાઈ થઈ રહી છે.
કોમાની થાળી તારી એટલે એટલે આવી રીતે આપણે મોં ભરીએ એ વાહન પાછું એ તો સારું હોય, થાળીઓ નહીં ચાટતી ને થાળીઓ ચાટતી જાય. આ ડબ્બા એ બધું ચાટતી જાય. આ વખત ભરી પિત્તળ.
આનો પટી ગયો, આનો પટી ગયો,
હા, સ્ટીલના વાહન ગવાનો પતી ગયો.
આના બાકી રહેતા.
તોબા પિત્તળ બેડો.
આનો કહેવાય બેડું કહેવાના,
હા, આ ગોળો કહેવાય, બેડો ના કહેવાય.
ગોળો કહેવાય, ગોળો
ગોળો નહીં, ગોળો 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 ગોળો.
ગોળો. તો છોટા બચ્ચા આ રહા હૈ.
અરે પૂજા કરવાની થાળી.
બહુ રડ્યું છે બચ્ચું. આ રુદ્ર, આ એ બોલાવું લાવ્યો, બતાવજે બતાવજે.
કેરી કેરી લાવ્યું છે, કેરી લે.
હા હા, કીધું ને.